સુરત શહેર ખાતે અ, પાલ ગૌરવપથ રોડ ખાતે ક્રાઇઝ વર્લ્ડ નામની કંપનીની અ, અગાઉ ગુનો દાખલ કરેલા, જેમાં ત્રણ નાસ્તા ફરતા આરોપીઓ હતા. જેમાંથી આજરોજ અ, આરોપી નંબર અ, ચાર જે અનિલ સુરેશભાઈ શર્મા તેમજ અ, આરોપી નંબર પાંચ વિપુલ શિવજીભાઈ બાવીસકર નાઓને પકડી નામદાર કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ પીએસઆઈ સોલંકી સાહેબ નાઓ કરતા અ, આ વધુ તપાસ અ, હાથ ધરવામાં આવેલ છે.
સાહેબ, કઈ રીતના ફુલેકું ફેરવું હતું અને આ આરોપીની ભૂમિકા શું છે?
આ આરોપીઓ કંપનીના ડિરેક્ટર છે અને તેઓ ચોવીસો રૂપિયા અ, ભરી અને અ, તેના એક લાખ બાર હજાર જેવા સમથિંગ એમાઉન્ટ આપવાની વાત કરી અને તેવી લોભામણી જાહેરાત આપીને પંદરથી જેટલા માણસોનું છેતરપિંડી કરેલી છે.
સાહેબ, આ આરોપી છે ત્રણ વર્ષથી ક્યાં ફરાર હતા અને કઈ રીતના આ લોકોએ અંજામ આપ્યો હતો?
અ, તેઓ પોતાના સરનામા અને અ, રહેઠાણની જગ્યા તેમજ જે અ, વેપાર ધંધો કરતા હતા તે અલગ જગ્યાએ કરી અને નાસ્તા કરતા હતા.
ચાલો, વાત પતી.